કેટલાય વિસ્તારોમાં કાસ પર દબાણના કારણે પાણી વહેવાનું અવરોધાય છે અને પરિણામે ચોમાસામાં પાણી ભરવાની સમસ્યા ઊભી થાય છે ત્યારે આવા ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવાની માંગ ઊભી થઈ છે ભરૂચ નગરપાલિકા દ્વારા ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ જુદી જુદી સત્યાવીસ જેટલી વરસાદી પાણીના નિકાલ માટેની નાની મોટી કાચી પાકી કાસ ગટરો આવેલ છે નગરપાલિકા દ્વારા પ્રિ મોનસૂનની કામગીરી અંતર્ગત દર વર્ષે જેસીબી ત્યાં પોકલેન મશીનો દ્વારા આ કાસની સંપૂર્ણ સફાઈ કરાવવામાં આવેલ છે હાલ પણ ભરૂચ નગરપાલિકા વિસ્તારમાં આવેલ કાસોની સફાઈની કામગીરી ચાલી રહી છે અને એ કામગીરી વ્યવસ્થિત રીતે કરી અને આ ચોમાસાની અંદર પાણી ભરાવાના બહુ મોટા પ્રશ્નો ના થાય અને લોકોને હાલાકી ના પડે એ માટે નગરપાલિકાએ કાર્યવાહી હાથ ધરેલ છે મારું નામ કોકિલાબેન અટલભાઈ પ્રજાપતિ છું હું મમ્મતપુરા નનુમિયાના નારા પાસે રહું છું અને અહીંયા કોઈ સાફ સફાઈ કે કોઈ ગટર કાઢવા કે કોઈ જ જોવા નથી આવતું નગરપાલિકાવાળા આવે છે જોઈને ચાલ્યા જાય છે અને સવાર સાંજ નરકનું બે ટાઈમ પાણી રોડ પર જાય છે પાંચ ટાઈમના નમાજી માણસોને બી છાંતા ઉડે છે કેવી હાલત છે એ બધું એવું જ છે ભાઈ આજે વર્ષોથી હું અહીંયા રહું છું કોઈ દિવસ કોઈ હરિજનો ઝાડુ મારવાય નથી આવતા અને કોઈ મેમ્બરો આવે છે તો આપણે કહેવા જઈએ છીએ તો હા હા એ બધું થઈ જશે આમ કરીને વાત ટાળી મૂકે છે અને ચોમાસા વખતે તો હું એક જ અહીંયા રહું છું બાકીના બધા વેપારીઓ છે બધા ચાલ્યા જાય બરાબર ચોમાસાનું જ્યારે આ વખતે રેલ આવી ગયા વર્ષે તો મારા ઘરના ઓટલાની કિનારીએ પાણી ચાલતું હતું મારે મરસ કે સાડા ત્રણ વાગ્યે આ ઘર છોડીને બહાર રોડ પર ચાલ્યું જવું પડતું હતું બોલો મેં નનુમિયા વિસ્તારમાંથી બોલું છું સતીષભાઈ સોમાભાઈ અમુક દર વર્ષે આ તકલીફ બહુ પડે ગતરની કચરો બહુ આવે છે ને એની કોઈ સાફ સફાઈ કરવાનું મા રાજી નથી એમને મેને હમણાં વિનંતી કરું છું કે આ દર વર્ષે આ બહુ આ જ પોઝિશન આવે છે સતીષભાઈ હાલમાં આ ચાલી રહ્યું છે છે સફાઈ થઈ રહી શું એ બાબત તમારી વાત બરાબર છે પણ કોઈ પોઝિશન લેવા માંગતા નથી કે આ ખાલી કચરો હટાવીને સાઈડ પર આવી જાય બરાબર છે એનો કચરો કાઢતા નથી લોકો ને એનો કોઈ ગટરનો બી કોઈ નિર્ણય નથી કે લાવતા ગટરનો અગાઉથી પેલા બંગાળવા લાખો પાઇપ એના માટે બી પાણી જતું નથી અમારી માંગ એવી છે કે આ ગટરને બનાવો હવે ચોમાસા પાણીમાં બધું ના ઘરોમાં પાણી ઘૂસી જશે